નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. જી હા દોસ્તો, તમારી મનપસંદ ચેનલ wrightanswer આજ એટલે કે તારીખ દસ આઠ બે હજાર ચોવીસની સાચી એકમ કસોટીનું સોલ્યુશન દોસ્તો, જે તમારી શાળામાં પરીક્ષા લેવાય છે એની એકમ કસોટીનું સાચું સોલ્યુશન લઈને તમારા માટે આવી ગઈ છે. તમને ખબર છે કે ધોરણ ચારના વિદ્યાર્થીઓને ગણિતનું પેપર હતું. ધોરણ પ્રકરણ એક અને બે કુલ ગુણ પચીસ માર્ક્સ હતા અને સમય તમારા જોડે હતો એક કલાક. તો બરાબર દોસ્તો, આ પેપર સંપૂર્ણ પીડીએફ સ્વરૂપે દોસ્તો તમારા ગાઈડ એપ્લિકેશનમાં આવી જશે. જે મિત્રો હજુ સુધી ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય તે પ્લે સ્ટોર પર જઈને G U I D E guide app લખશો એટલે તે તમે તરત આપણી એપ ડાઉનલોડ કરી શકશો. તેમ છતાં જો ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમે ત્યાં લિંક આપેલી છે, તે લિંક પર ક્લિક કરીને પણ ગાઈડ એપ ડાઉનલોડ કરી શકશો. ચલો ત્યારે ઝડપથી જઈએ આપણે આજના પેપર તરફ. દોસ્તો, તમને પ્રશ્ન નંબર એક આવો પૂછ્યો છે, માગ્યા મુજબ જવાબ આપો. તમારા સાહેબ કે બેને તમને આમાંથી કોઈ પણ ત્રણ પૂછ્યા હશે તો આપણને ખબર છે કે બે હજાર પાંચ, તો નીચેની સંખ્યાઓને અંકમાં લખો. આપણે પંદર આપે છે, પંદરમાં તમને કોઈ પણ ત્રણ પૂછ્યા હશે તો બે હજાર પાંચ લખવાના કઈ રીતે થાય તો આપણને ખબર છે બે હજાર પાંચ. બે હજાર પચીસ લખવાના થાય તો બે હજાર પચીસ. ત્રણ હજાર ત્રણસો ઓગણસાઠ લખવાના થાય તો ત્રણ હજાર ત્રણસો ઓગણસાઠ. પાંચ હજાર એકસો લખવાના હતા તો પાંચ હજાર એકસો. આપણને જો એકમ દશક સો નું સ્થાન ખબર હોય તો આપણને પ્રોબ્લેમ થાય નહીં. છ હજાર દસ તો છ હજાર દસ અને સાત હજાર સત્તાવન તો સાત હજાર સત્તાવન. આ રીતે આપણે છ થઈ. ચાર હજાર ચારસો ચાલીસ તો ચાર હજાર ચારસો ચાર હજાર ચારસો ચાલીસ. નવ હજાર સાતસો નવ તો નવ હજાર સાતસો નવ આપણે અંકમાં લખીએ. આઠ હજાર તો ઈજી છે, આઠની પાછળ ત્રણ મીંડા. પાંચ હજાર સાતસો પંદર તો પાંચ હજાર સાતસો પંદર. ત્રણ હજાર બસો બાવીસ તો ત્રણ હજાર બસો બાવીસ. ચાર હજાર ઓગણપચાસ તો ચાર હજાર ઓગણ ઓગણપચાસ અને સાત હજાર સાતસો તો સાત હજાર સાતસો સિત્યોતેર આપણે કહીએ. નવ હજાર નવસો નવ તો નવ હજાર નવસો નવ, બરાબર. અને એક હજાર એક તો એક હજાર એક. આ રીતે દોસ્તો આપણે સંખ્યા અંકમાં લખવાની હતી. આગળનો પ્રશ્ન જોઈએ દોસ્તો, પ્રશ્ન નંબર બે છે તમારા માટે. પ્રશ્ન નંબર બે માં શું છે? પ્રશ્ન નંબર બે માં જેમ પેલું અંકમાં હતું એમ આની અંદર આપણે સંખ્યા લખવાની છે શબ્દોમાં. પાંચ હજાર ચારસો ઓગણસાઠ લખેલું છે તો આપણે અહીંયા જગ્યાનો અભાવ છે, હું તમને એક સંખ્યા લખીને બતાવું, આ લખીને બતાવું. ચલો બે હજાર ત્રણ, બરાબર. આપણે જો એકમ દશક સો હજાર, એકમ દશક સો હજાર અહીંયા લખવાનું થાય તો પાંચ હજાર પાંચ હજાર ચારસો ચારસો ઓગણસાઠ, બરાબર, ઓગણસાઠ લખી શકીએ આપણે. સાત હજાર દસ આપણે લખીએ સાત હજાર દસ, છ હજાર છસો, બહુ બોલી જવું, સાત હજાર પાંચસો ઓગણએંસી, બે હજાર ત્રણ, બે હજાર ત્રણસો ઓગણસાઠ, સાત હજાર દસ, પાંચ હજાર છસો નેવ્યાસી, છ હજાર છસો નવ્વાણું, છ હજાર નવસો છ્યાસી, છ હજાર આઠસો ઇઠ્યોતેર, ત્રણ હજાર બસો ઓગણીસ. હવે અહીંયા શું છે કે નીચે આપેલી સંખ્યાઓના સ્થાન કિંમત જણાવો. તો હું તમને એક ઈઝી ટ્રીક શીખવાડી દઉં. જે પણ સંખ્યાની સ્થાન કિંમત લખવાની હોય, ધારો કે અહીંયા પહેલું છે કે પાંચ હજાર ચારસો ઓગણસાઠમાં ચારની સ્થાન કિંમત લખવાની છે, તો જે પણ સંખ્યાની સ્થાન કિંમત લખવાની એ સંખ્યા પહેલા લખી દેવાની, પછી એની પાછળ એક અને બે, કેટલા અંક છે? એક અને બે, તો બે મીંડા ચડાવી દેવાના. ચલો અહીંયા શું છે? સાત, સાત પાછળ એક તો સિત્તેર. બીજાનું છે બે લખી દો, બે ની પાછળ એક, બે, ત્રણ મીંડા ચડાવી દો, એક, બે, ત્રણ. ચલો અહીંયા જુઓ, જીરો ની સ્થાન કિંમત હંમેશા જીરો જ આવે. અહીંયા આઠ લખીને એની પાછળ એક મીંડું ચડાવી દો. અહીંયા નવ લખીને એની પાછળ એક શૂન્ય ચડાવી દો, નવ લખીને એની પાછળ બે શૂન્ય ચડાવી દો. અહીંયા પાંચની સ્થાન કિંમત પાંચ જ આવશે. ત્રણ લખીને એની પાછળ એક, બે અને ત્રણ ચડાવી દો એટલે ત્રણ હજાર થઈ જશે. છ ની સ્થાન કિંમત છ હજાર, બે ની સ્થાન કિંમત વીસ, એક ની સ્થાન કિંમત દસ, નવ ની સ્થાન કિંમત નેવું અને છ ની સ્થાન કિંમત સાહીઠ. હવે એમાં શું કહે છે? જેમાં સ્થાનની સ્થાન કિંમત, અહીંયા તમે દોસ્તો તમારી રીતે કોઈ પણ લખી શકો છો, એવું નથી કે હું જે લખું એ જ સાચું. અહીંયા તમારી જે રકમ છે એ બદલાતી રહે છે. છ ની સ્થાન કિંમત છ હજાર અને બે ની સ્થાન કિંમત બે હોય, બરાબર? આવું આપણને પૂછે કે ભાઈ છ ની સ્થાન કિંમત છ હજાર, તો આપણે છ લખો અને બે ની સ્થાન કિંમત બે, તો આપણને છ ની સ્થાન કિંમત છ હજાર કહી દે, છ ની પાછળ એક અને બે અને ત્રણ અંક હોવા જોઈએ, એક, બે, ત્રણ, તો છ હજાર બે. અહીંયા તમે કોઈ પણ લખો પણ એમાં હજારની સ્થાન બે છ અને એકમના સ્થાનમાં બે હોવા જોઈએ. અહીંયા શું છે? ત્રણની સ્થાન કિંમત ત્રીસ એટલે ત્રીસ અને બે ની સ્થાન કિંમત બસો, તો આ રીતે બસો ને ત્રીસ થવું જોઈએ. એટલે શું કે છે? સો ના સ્થાનમાં બસો હોવા જોઈએ, પણ ચાર અંકની સ્થાપ કઈ છે આપણને, તો પાછળ આપણે કોઈ પણ સંખ્યા એડ કરી શકીએ છીએ. છ ની સ્થાન, હું અહીંયા ખાલી સંખ્યા લખું છું, છ ની સ્થાન કિંમત સાહીઠ હોય એટલે છ ની સ્થાન કિંમત આપણે અહીં સાહીઠ કરી દઈએ અને બે ની સ્થાન કિંમત બે હજાર, તો અહીંયા બે ની સ્થાન કિંમત થઈ ગઈ બે હજાર. સાતની સ્થાન કિંમત સાત એટલે છેલ્લે અંકમાં સાત આવશે અને પાંચની સ્થાન કિંમત પાંચસો, તો આપણે આગળ અહીંયા ગમે તે લખી શકીએ છીએ. અહીંયા આપણે ત્રણ લખીએ તો પાંચની સ્થાન કિંમત પાંચસો થઈ. તમે કોઈ પણ સંખ્યા લખો, ખાલી અહીંયા જે આપ્યું છે આઠની સ્થાન કિંમત આઠ હજાર, તો આઠ અને એકની સ્થાન કિંમત એક, તો વચ્ચે આપણે બે મીંડા મૂકી દઈએ, બે શૂન્ય મૂકી દઈએ. બે ની સ્થાન કિંમત વીસ, તો વીસ લખી દઉં. ચારની સ્થાન કિંમત ચારસો છે તો એ ચાર કરી દો, લઈને પાછળ બે શૂન્ય થઈ જાય અને અહીંયા ત્રણ કરી દો. આપણે એ વોટ એવર, ખાલી અહીંયા શું કહે છે કે અહીંયા તમારે આ પકડી રાખવાનું છે કે બે ની સ્થાન કિંમત વીસ, તો બે ની બે આવવા જોઈએ દશકના સ્થાને, અને ચારની સ્થાન કિંમત ચારસો, તો સો ના સ્થાને ચાર આવવા જોઈએ. અહીંયા ત્રણની સ્થાન કિંમત ત્રીસ કે છે તો દશકના સ્થાને ત્રણ આવવા જોઈએ અને બે ની સ્થાન કિંમત બે કે છે તો એકમના સ્થાને બે આવવા જોઈએ. અહીંયા છ ની સ્થાન કિંમત છ હજાર કે છે તો હજારના સ્થાનમાં છ આવવા જોઈએ અને અહીંયા છ ની સ્થાન કિંમત સાહીઠ કે છે તો દશકના સ્થાને છ આવવા જોઈએ, બરાબર? તો આ રીતે ઈઝી છે. આગળ જોઈએ આપણે.
આપણને જો તમને આ ફેરવતા આવડતું હોય તો આપણને ખ્યાલ છે પ્રશ્ન નંબર ત્રણ ની અંદર કે એક કિલોમીટર બરાબર કેટલા થાય? તો એક કિલોમીટર બરાબર એક હજાર મીટર થાય. તો સાત કિલોમીટર બરાબર એને સાત હજાર કરીએ, છ કિલોમીટર બરાબર છ હજાર મીટર, ચાર કિલોમીટર બરાબર ચાર હજાર મીટર અને નવ કિલોમીટર બરાબર નવ હજાર મીટર. હવે અહીંયા પાંચ હજાર મીટર, તો જો આ ઊંધું કરતા નાખો, પાંચ હજારની જગ્યાએ પાંચ થઈ જાય, ત્રણ હજાર મીટર બરાબર ત્રણ કિલોમીટર, નવ હજાર બરાબર નવ કિલોમીટર, બે હજાર કિલોમીટર બે કિલોમીટર અને ત્રણ હજાર મીટર બરાબર ત્રણ કિલોમીટર. ઈજી છે, ત્રણ મીટર બરાબર એક મીટર બરાબર આપણને ખબર છે કે સો સેમી થાય, તો ત્રણ મીટર બરાબર ત્રણસો સેમી, આઠ મીટરની જગ્યાએ આઠસો સેમી, નવ મીટરમાં આવે નવસો સેમી, છ મીટરમાં આવે છસો સેમી અને બે મીટરમાં આવે બસો સેમી. હવે અહીંયા પાંચસો સેમી સેન્ટીમીટરમાં ફેરવો તો પાંચ મીટર, આઠ મીટર, છ મીટર, ત્રણ મીટર, નવ મીટર. હવે અહીંયા જુઓ બે પચીસો મીટર, તો એને કિલોમીટરમાં ફેરવો તો બે પોઈન્ટ પાંચ કિલોમીટર, ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર, ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર, પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટર અને સાત પોઈન્ટ પાંચ કિલોમીટર. હવે અહીંયા છે કે હું દાખલા ગણીશ ને દાખલા ગણીશ તો આપણે જગ્યાનો અભાવ રહેશે. એક નોટબુકની કિંમત ત્રેવીસ રૂપિયા તો એકસો પચીસ નોટબુકની, તો દોસ્તો તમારે એકસો પચીસ ગુણ્યા ત્રેવીસ એટલે કે ગુણાકાર કરવાનો, તો પહેલાનો જવાબ તમે કરશો તો આવશે બે હજાર આઠસો પંચોતેર. એક કિલોગ્રામ ઘઉંનો ભાવ એકવીસ રૂપિયા હોય તો આનો તમારે ગુણાકાર કરવાનો છે બસો પચાસ ગુણ્યા એકવીસ, તો જવાબ આવશે પાંચ હજાર બસો પચાસ. ત્રીજામાં એક પેન્સિલની કિંમત આઠ રૂપિયા હોય તો ત્રણસો વીસ ગુણ્યા આઠ કરશો તો ત્રણસો વીસ ગુણ્યા આઠ કરશો તો બે હજાર પાંચસો સાહીઠ જવાબ આવશે. સો ગ્રામ આદુનો ભાવ સો ગ્રામ આદુનો ભાવ વીસ રૂપિયા હોય તો પાંચસો ગ્રામ આદુનો કેટલો? તો પાંચસો ગુણ્યા વીસ છેદમાં સો કરીએ, શૂન્ય ગઈ શૂન્ય ગઈ શૂન્ય ગઈ તો વીસ પંચા સો, તો પાંચસો ગ્રામ આદુનો ભાવ સો રૂપિયા થાય. એક બિસ્કિટના પેકેટના આઠ રૂપિયા હોય તો સાતસો પચાસ ગુણ્યા આઠ કરો તો તમને સાતસો પચાસ ગુણ્યા આઠ કરશો તો જવાબ તમારો છ હજાર રૂપિયા આવશે. છઠ્ઠો દાખલો છે ત્રણસો અઢાર એક રિક્ષાના પૈડા ત્રણ, તો છસો ત્રણસો અઢાર ગુણ્યા ત્રણસો અઢાર ગુણ્યા ત્રણ કરશો તો તમારો જવાબ આવશે નવસો ને ચોપન. એક બુકેમાં ગુલાબના સાત ફૂલ છે, જે ચારસો બે ગુણ્યા સાત કરવાના, તો તમારો જવાબ થશે બે હજાર આઠસો ને ચૌદ. આઠમામાં એક શર્ટમાં છ બટન છે તો છસો નેવ્યાસી ગુણ્યા છ કરો તો આપણો જવાબ આવે ચાર હજાર એકસો ને ચોત્રીસ બટન થાય. ચાર પંખાવાળા પાંખિયા છે તો બાર ચોક ચાર પંખા તો બાર એકસો વીસ ગુણ્યા ચાર કરો, એકસો વીસ ગુણ્યા તો બાર ચોક અડતાલીસ એટલે ચારસો ને એસી પાંખિયા થયા. અને છેલ્લે એક બસના ચાર પૈડા આપણે ગણીએ તો એકસો પચાસ ગુણ્યા ચાર કરીએ તો પંદર ચોક સાહીઠ, છસો પૈડા પૈડા કુલ થાય. અહીંયા જો રમેશ સાયકલ દ્વારા શાળાથી પૂર્વ દિશામાં બે કિલોમીટર અને ત્યાંથી ઉત્તર દિશામાં ત્રણ કિલોમીટર સાયકલ ચલાવે છે, તો રમેશ કુલ કેટલા કિલોમીટર સાયકલ ચલાવે? તો હું જવાબ લખી દઉં છું પાંચ કિલોમીટર. બરાબર, આપણે જગ્યાના અભાવ છે એટલે દાખલા ગણી શકીએ, હું તમને ડાયરેક્ટ જવાબ કહી દઉં છું. શાળાથી પૂર્વ દિશામાં એક કિલોમીટર દૂર બગીચો આવેલો છે અને ચાર કિલોમીટર દૂર દવાખાનું હોય છે. શાળાથી તમે પૂર્વ દિશામાં જાઓ તો એક કિલોમીટર જાઓ એટલે બગીચો આવે છે અને ચાર કિલોમીટર શાળાથી જાઓ એટલે તમારે ત્યાં આવ્યું છે દવાખાનું. તો બગીચાથી દવાખાનાનું અંતર એક કિલોમીટર કાપી નાખો તો ત્રણ કિલોમીટર આવે. પાંચસો મીટર લંબાઈ ધરાવતા ચોરસ મેદાનની ફરતે ત્રણ ચક્કર લગાવીએ તો પાંચસો ગુણ્યા ત્રણ કરો તો પંદરસો કિલોમીટર મીટર છે. જો અહીંયા, અને આપણે કિલોમીટર છે તો પંદરસો મીટર આવે. તો આપણને ખબર છે કે મીટરને કિલોમીટરમાં ફેરવો તો એક પોઈન્ટ પાંચ. વડોદરાથી અમદાવાદનું અંતર સો કિલોમીટર છે, તેમાં તે જ દિશામાં એકત્રીસ કિલોમીટર આગળ ગાંધીનગર આવે છે. તો અમદાવાદથી ગાંધીનગરનું અંતર કેટલું થાય? તો એકત્રીસ કિલોમીટર થશે. ગાંધીનગરથી ભરૂચ જતા રસ્તામાં વડોદરા આવે છે. ગાંધીનગરથી ભરૂચ દસ બસો દસ કિલોમીટર છે. બાદ બાકી કરશો, બસો દસ માંથી એકસો એકત્રીસ તમે બાદ કરશો તો તમારો જવાબ આવશે સેવન્ટી નાઇન, એટલે કે ઓગણએંસી જવાબ આવશે. દિલ્હીનું કુતુબ મિનાર બોતેર મીટર છે અને આ એકસો બ્યાસી છે, તો કોની કુતુબ મિનાર કેટલો મીટર ઊંચો છે? તો એકસો બ્યાસી માંથી તમે બોતેર બાદ કરશો તો એકસો ને દસ જવાબ આવશે. મીનાક્ષી ધોરણ આઠમાં એકસો બાવીસ સેન્ટીમીટર હતી, ધોરણ દસમાં તેની ઊંચાઈ દોઢસો સેન્ટીમીટર થઈ, તો બે વર્ષમાં તેની ઊંચાઈ કેટલી થઈ? તો એકસો પચાસમાં તમે એકસો બાવીસ બાદ કરશો તો તમારો જવાબ આવશે અઠ્યાવીસ સેન્ટીમીટર. સુજાતા અને સ્નેહા વૃક્ષારોપણના દિવસે ત્રીસ સેન્ટીમીટર ઊંચાઈના લંબાઈના બે આંબા રોપ્યા. બે મહિના પછી ચાલીસ સેન્ટીમીટર, દસ સેન્ટીમીટર. તો સ્નેહાની પાંચ સેન્ટીમીટર વધી હોય તો ત્રીસની જગ્યાએ ચાલીસ થઈ, પણ પેલીની પાંચ જ વધી તો એ થાય પાંત્રીસ સેન્ટીમીટર વધી કહેવાય. ઊંચાઈ કેટલી થઈ હશે? પાંત્રીસ. એક વર્તુળાકાર માર્ગમાં એક ચક્કર લગાવતા આઠસો મીટર અંતર કપાય છે, તો પાંચ ચક્કર લગાવો તો આઠસો ગુણ્યા પાંચ તો ચાર હજાર થયા. આઠ પંચા ચાલીસ. ચાર તો કેટલા કિલોમીટર ચાલવું પડે? તો ચાર હજાર મીટર ચાલવું પડે છે, બરાબર. તો આપણે એને કિલોમીટરમાં ફેરવીએ તો ચાર કિલોમીટર ચાલવું પડે. શાળા કરતા દવાખાનું દસ મીટર ઊંચું છે. જો શાળાની ઊંચાઈ તેર મીટર હોય તો એની ઊંચાઈ કેટલી થાય? તો દસ વત્તા તેર કરો તો ત્રેવીસ મીટર ઊંચાઈ એની ઊંચાઈ થઈ. અહીંયા સરવાળો આવે દોસ્તો. અહીંયા તમારા આપણે પચીસ માર્ક્સના પ્રશ્નો સોલ્વ કરવાનો પ્રયત્ન કરો છે. સંપૂર્ણ સોલ્યુશન સાથે તમને આપવામાં આવ્યું છે. તો સૌ મિત્રોને ખાસ વિનંતી કે આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. ગાઈડ એપ ડાઉનલોડ કરી દીધો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.